ગુજરાતની રાજનીતિ અંગે મહત્વના સમાચાર. આજે સાંજે 4 કલાકે મંત્રીમંડળની બેઠક મળશે. બેઠકમાં મંત્રીઓના રાજીનામા લેવાશે. સરકારમાં રહેનારા મંત્રીઓના નહીં લેવાય રાજીનામા. બેઠક બાદ રાજ્ય મુખ્યમંત્રી મળશે રાજ્યપાલને. રાજ્યપાલને મળ્યા બાદ નવા પસંદ કરેલા એમએલએને જાણ કરાશે. એમએલએને જાણ કરવાની પ્રક્રિયા કરાવશે રાષ્ટ્રીય મહામંત્રી સુનિલ બંસલ. આવતીકાલે સીએમ ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળનું વિસ્તરણ થશે. ગુજરાતની રાજનીતિ અંગે મહત્વના અને મોટા સમાચાર આપને જણાવી દઈએ. જ્યારે આજે સાંજે 4 વાગ્યા બાદ મંત્રીમંડળની બેઠક યોજાવા જઈ રહી છે, ત્યારે બેઠકમાં મંત્રીઓના રાજીનામા લેવામાં આવશે અને રાજીનામા લીધા બાદ જે સરકારમાં જે ચાલુ રહેનારા મંત્રીઓ છે તેમના રાજીનામા નહીં લેવાય. બેઠક બાદ મુખ્યમંત્રી રાજ્યપાલને મળશે અને રાજ્યપાલને મળ્યા બાદ નવા પસંદ કરેલા એમએલએને જાણ કરવામાં આવશે. ત્યારે આપને જણાવી દઈએ, સામાન્ય રીતે જે બુધવારે કેબિનેટની બેઠક મળતી હોય છે તે પણ 15 ઓક્ટોબરના રોજ મળી ન હતી અને હવે વિસ્તરણ બાદ કદાચ આ બેઠક મળે તેવી શક્યતાઓ હાલ દર્શાવવામાં આવી રહી છે. એક બાદ એક નવા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં બેઠકમાં મંત્રીઓના રાજીનામા લેવાશે. સરકારમાં ચાલુ રહેનારા મંત્રીઓના રાજીનામા નહીં લેવાય. ગુજરાતની રાજનીતિ અંગેના મોટા સમાચાર આપને જણાવી દઈએ. અને 2 દિવસ ભાજપના જે તમામ ધારાસભ્યો છે, મંત્રીઓ છે, તેમને ગાંધીનગરમાં રહેવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે અને બપોર સુધીમાં હાજર થવાનો આદેશ પણ કરાયો છે. ધારાસભ્યોને મંત્રીમંડળમાં સ્થાન મળવાનું છે, તેઓને ફોન આવવાના શરૂ થઈ ચૂક્યા છે અને સૂત્રો તરફથી મળતી માહિતી અનુસાર મંત્રીમંડળ રાજીનામું આપી દેશે બપોર સુધીમાં. આજ અંગે વધુ વાતચીત કરવા માટે એસોસિએટ એડિટર સોનલ અડરકટ અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. સોનલ, જે રાજ્યપાલ છે તેમનો વતન પ્રવાસ પણ ટૂંકાવવામાં આવ્યો છે, સાથે જ મુખ્યમંત્રી છે તે મુંબઈમાં છે. બેઠકોના દોરની શરૂઆત થઈ ચૂકી છે. આજે વિસ્તરણની વાત છે તેમનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે. શું વધુ વિગતો મળી રહી છે?
જી ખુશાલી, અમે અત્યારે ગાંધીનગરમાં જે સદસ્ય નિવાસ એટલે કે એમએલએ ક્વાર્ટર્સ, જ્યાં તમામ ધારાસભ્યોના નિવાસસ્થાન આવેલા છે, સરકારી નિવાસસ્થાન, ત્યાં અમે છીએ. અહીંયાના જે દ્રશ્યો છે તે હું આપને બતાવવા માંગીશ. મહત્વનું છે કે જે રીતે મંત્રીમંડળ વિસ્તરણની જે કરવામાં આવી છે જાહેરાત, તેના પગલે જે સદસ્યો એટલે કે જે ધારાસભ્યો છે તે તમામને ગાંધીનગરનો રૂખ કરવા માટે થઈ અને ગઈકાલે સાંજે જ સૂચના આપી દેવામાં આવી છે, જેના પગલે મોટાભાગના જે ધારાસભ્યો છે તેઓ ગાંધીનગર આવવા માટે નીકળી ચૂક્યા છે. અનુમાન છે કે આજે બપોર સુધીમાં તમામ જે ધારાસભ્યો છે તેઓ અહીંયા એમએલએ ક્વાર્ટર તેમના નિવાસસ્થાન ખાતે પહોંચી શકે છે અને 2 દિવસ તેમને અહીંયા રહેવાની સૂચના આપવામાં આવી છે. ત્યારે જોઈ શકાય છે કે જે રીતે અત્યારે અવરજવર ચાલી રહી છે અને સાફ સફાઈ પણ અલગ અલગ ક્વાર્ટર્સની ચાલી રહી છે, તે રીતે જોતા ધારાસભ્યો આજે બપોર સુધીમાં અહીંયા પહોંચી જાય તેવું એક અનુમાન છે. મહત્વનું છે કે આ 2 દિવસ દરમિયાન અને ખાસ કરીને આવતીકાલે જ્યારે મંત્રીમંડળ વિસ્તરણનો અંતર્ગત શપથ સમારોહ આયોજિત થવા જઈ રહ્યો છે ત્યારે તમામ ધારાસભ્યો અહીંયા નિવાસસ્થાન ખાતે પહોંચશે અને ત્યારબાદ આજે મુખ્યમંત્રી મુંબઈ ખાતે છે. હાલ તેઓ આજે બપોરે 4 વાગ્યે પરત આવવાના છે અને તેમના પરત આવ્યા બાદ તેઓ ખાસ મંત્રીમંડળની બેઠક બોલાવશે અને તે બેઠકમાં ખુશાલી એવા મંત્રીઓના રાજીનામા લેવામાં આવશે કે જેઓની બાદબાકી આ મંત્રીમંડળમાંથી કરવાની થાય છે. એ મંત્રીઓને યથાવત રાખવામાં આવશે કે જેમની વધુ એક વખત નવા મંત્રીમંડળમાં પસંદગી કરવામાં આવી છે. આવા મંત્રીઓના રાજીનામા લીધા બાદ મુખ્યમંત્રી જે છે તે રાજભવન ખાતે રાજ્યપાલને મળવા માટે જશે અને ત્યાં રૂબરૂમાં તેમની સમક્ષ જે નવરચિત કેબિનેટ છે તેના સંદર્ભનો પ્રસ્તાવ તેઓ મૂકશે અને ત્યારબાદ જે પસંદગી થયેલી છે જે ધારાસભ્યોની નવા કેબિનેટ માટે થઈને એ ધારાસભ્યોને ટેલિફોનિક જાણ કરવામાં આવશે તેમના નામ સંદર્ભે. અને મહત્વપૂર્ણ છે કે આ તમામ પ્રક્રિયા હાથ ધરવા માટે થઈ અને રાષ્ટ્રીય મહામંત્રી સુનિલ બંસલ ખાસ પહોંચી ગયા છે ગુજરાત ખાતે અને તેમની ઉપસ્થિતિમાં જે આ સમગ્ર પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવશે. ધારાસભ્યો સાથે તેમની બેઠક પણ થશે અને ત્યારબાદ આવતીકાલે 12:39ના મુહૂર્ત પર જે નવનિયુક્ત મંત્રીઓ છે તેઓ તેમનો શપથ ગ્રહણ કરશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તેમને શપથ લેવડાવશે. મહત્વનું છે કે આજે સાંજે રાજ્યપાલ ગુજરાત ખાતે પરત ફરી રહ્યા છે. કુરુક્ષેત્ર ખાતે તેમના વતનમાં તેઓ હતા, જેમનો પ્રવાસ ટૂંકાવી અને તેમને ગુજરાત પરત આવવાનું જે કહી દેવામાં આવ્યું છે ને તે અંતર્ગત તેઓ અહીંયા પહોંચશે. ત્યારબાદ મુખ્યમંત્રી તેમને મળશે અને આવતીકાલે શપથ ગ્રહણ સમારોહમાં રાજ્યપાલ તમામને શપથ ગ્રહણ કરાવશે અને આ શપથ ગ્રહણ સમારોહ મહાત્મા મંદિર ખાતે આયોજિત થવા જઈ રહ્યો છે અને તે શપથ ગ્રહણ સમારોહમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને સાથે સાથે જ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પણ ખાસ ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત ભૂપેન્દ્ર યાદવ જે ગુજરાતના પ્રભારી છે તેઓ પણ ગુજરાત આવી શકે છે. એટલે એક રીતે જોવા જઈએ તો અત્યાર સુધી જે જુઓને તોની વાત હતી તેમાં હવે પૂર્ણવિરામ લાગી અને શપથ ગ્રહણ સમારોહની જે તૈયારીઓ છે તે સરકાર તરફથી ઓફિશિયલી ઘોષિત કરી દેવામાં આવી છે અને તે અંતર્ગત આવતીકાલે હવે મહાત્મા મંદિર ખાતે શપથ ગ્રહણ સમારોહ છે તે આયોજિત થશે. જી
સોનલ, સાથે એ પણ જાણવા માંગીશું કે બપોર સુધીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મુંબઈથી પરત ફરશે, ત્યારબાદ બેઠકોના દોરની ફરી વખત શરૂઆત થશે. જાણવા માંગીશું કે કયા કયા જે મંત્રીઓ છે તે હાજર રહેશે, કારણ કે સ્વર્ણિમ સંકુલમાં ક્યાંક મંત્રીઓની ગેરહાજરી પણ પાંખી જોવા જ મળી છે.
ચોક્કસપણે ખુશાલી, જે રીતે છેલ્લા પાંચેક દિવસથી, આમ તો છેલ્લા એક અઠવાડિયાથી મંત્રીમંડળ નવા વિસ્તરણની જે વાત ચાલી છે, આમ તો એક વર્ષથી રાહ જોવાઈ રહી હતી કે મંત્રીમંડળનું વિસ્તરણ થશે થશે, પણ હવે જ્યારે એ દિવસ નજીક આવી ગયો છે ત્યારે છેલ્લા એક અઠવાડિયાથી જોઈએ તો જે મંત્રીઓ છે તેમની પાકી હાજરી સ્વર્ણિમ સંકુલ 1 અને 2માં જોવા મળતી હતી અને જે રીતે અત્યારે ઓફિશિયલી હવે ઘોષિત કરી દેવામાં આવ્યો છે આવતીકાલનો શપથ ગ્રહણ સમારોહ, ત્યારે હવે મંત્રીઓ જે છે તે આજે પણ સ્વર્ણિમ સંકુલ 1 અને 2 ખાતે ઉપસ્થિત ન રહે અને તેમની ગેરહાજરી જોવામાં આવે તેવું સ્પષ્ટપણે હાલના તબક્કે લાગી રહ્યું છે. કેમ કે હવે એ નક્કી નથી, કોઈ મંત્રીને પોતાને જ ખબર નથી કે આવતીકાલે તેમને તે યથાવત રહેશે કે તેમનું રાજીનામું લેવામાં આવશે. કેમ કે મોદી શાહની જોડીએ કોને પસંદ કર્યા છે અને કોને વિદાય આપી રહ્યા છે તે હજી સુધી સામે આવ્યું નથી. એક રીતે જોવા જઈએ તો જે ચર્ચાઓ ચાલી રહી છે એ નામ ઉપર નજર નાખીએ તો વર્તમાન જે મંત્રીઓ છે મંત્રીમંડળમાં જેમનો સમાવેશ થયેલો છે તેમાંથી બચુ ખાબડ, ભીખુસિંહ પરમાર, ભાનુબેન બાબરિયા, કૃષિમંત્રી રાઘવજી પટેલ, કનુ દેસાઈ અને સાથે સાથે જ જે અને મુકેશ પટેલ, આ મંત્રીઓના નામ એવા છે, કુબેર ડિંડોર, આ એવા મંત્રીઓના નામ અત્યારે ખાસ ચાલી રહ્યા છે કે જેમને પડતા મૂકવામાં આવી શકે છે. અને આ જે મંત્રીઓને પડતા મૂકવામાં આવે તો ત્યારબાદ જે મંત્રીઓને આગળ ઉપર ચાલુ રાખવાના છે, નવી કેબિનેટમાં જેમનો સમાવેશ કરવામાં આવનાર છે તેવા મંત્રીઓ જે છે તેમને જે રાજીનામું છે તે નહીં લેવામાં આવે. એટલે જે આજે મંત્રીમંડળની બેઠક બોલાવશે મુખ્યમંત્રી, તેમાં જે આ પડતા મૂકવામાં આવનાર જે મંત્રીઓના નામ હાલ ચર્ચામાં છે તે તેમનું જે રાજીનામું છે તે તેઓ લઈ લેશે અને ત્યારબાદ જેને યથાવત રાખવાના છે, એટલે કે જે યથાવત રાખનારા જો મંત્રીઓના નામની ચર્ચા કરીએ તો હાલ બે મહત્વના નામ સામે આવી રહ્યા છે જે રેસમાં સૌથી આગળ છે અને તે છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયા. આ બે નામ એવા છે કે જે આવનારા મંત્રીમંડળમાં ચાલુ રહે અને ખાસ કરીને કેબિનેટમાં બંને મંત્રીઓને સ્થાન આપવામાં આવે તેવી અટકળો પ્રબળ ચાલી રહી છે. તેમનું નામ આ રેસમાં આગળ છે અને સાથે સાથે જ જે રીતે અત્યારે સમીકરણો સામે આવી રહ્યા છે, નવા જે ચર્ચામાં નામ છે તેમાં મહિલા પ્રતિનિધિત્વ માટે સુરતથી સંગીતા પાટીલ અને જામનગરથી રીવાબા જાડેજા જે છે તેમનું નામ આગળ ચાલી રહ્યું છે. એટલે આ બે મહિલા મંત્રીઓને પણ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. અને આ ઉપરાંત જયેશ રાદડિયા જે સૌરાષ્ટ્રથી પ્રતિનિધિત્વ કરે છે તેમને પણ નવા મંત્રીમંડળમાં સ્થાન મળી શકે તેમ છે. પણ મહત્વનું છે કે જ્યારે બપોર બાદ મુખ્યમંત્રી અહીંયા પહોંચશે ગાંધીનગર ખાતે, તેઓ મંત્રીમંડળની બેઠક બોલાવશે, જે મંત્રીઓને દૂર કરવાના છે, પડતા મૂકવાના છે તેમના રાજીનામા તેઓ લેશે, ત્યારબાદ તેઓ રાજ્યપાલને મળશે અને તેમને મળ્યા બાદ જે નવા નામો છે તેના સંદર્ભે જે ટેલિફોનિક જાણ છે તે નવા ધારાસભ્યોને કે જેમનું મંત્રી તરીકે પસંદગી કરવામાં આવી છે તેમની ટેલિફોનિક જાણ આજે મોડી રાત્રિ સુધીમાં જે આ પ્રક્રિયા છે તે પૂર્ણ કરી દેવામાં આવે તેવું હાલ લાગી રહ્યું છે અને ત્યારબાદ આવતીકાલે જે આ શપથ ગ્રહણ સમારોહ છે તે મહાત્મા મંદિર ખાતે આયોજિત થશે. જી.
જી સોનલ, વધુ એક સવાલ એ થઈ રહ્યો છે કે મુખ્યમંત્રી સીએમ જે છે આપણા એ અમદાવાદના છે ભૂપેન્દ્ર પટેલ, અને પ્રદેશ ભાજપ પ્રમુખ જે છે તે વિશ્વકર્મા, તે પણ અમદાવાદના છે. તો ક્યાંક એવું લાગી રહ્યું છે કે સૌરાષ્ટ્રનું વજન અને કદ વધારવાની શક્યતાઓ અને સંભાવનાઓ હોઈ શકે? કારણ કે એવું લાગી રહ્યું છે જે પ્રમાણે કે કદ ધીરે ધીરે ઓછું થઈ રહ્યું હોય અને તેમનું કદ વધારવાની સંભાવના અત્યારે વર્તાઈ રહી છે.
ખુશાલી, જ્યારે રાજકારણમાં મંત્રીમંડળની કે પક્ષમાં તેમની ટીમની પસંદગીની વાત હોય, પ્રદેશના હોદ્દેદારોની નિમણૂકની વાત હોય, મોટે ભાગે ભાજપની જો ટેન્ડન્સી જોઈએ તો પ્રદેશ એટલે કે જે તે વિસ્તાર અને સાથે સાથે જ જ્ઞાતિ સમીકરણો, આ બંનેને હંમેશા ભાજપ બેલેન્સ કરતો આવ્યો છે. અને જેમ હમણાં આપણે જણાવ્યું તેમ કે અમદાવાદની વાત કરીએ તો મધ્ય ગુજરાતનો આ વિસ્તાર ગણાય અમદાવાદ, અને અમદાવાદથી હાલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમદાવાદથી પ્રતિનિધિત્વ આપી રહ્યા છે અને સાથે સાથે જ પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ પંચાલ પણ જે છે તે અમદાવાદથી પ્રતિનિધિત્વ આપી રહ્યા છે. એટલે એક રીતે જોવા જઈએ તો મધ્ય ગુજરાતનું જે પ્રતિનિધિત્વ છે તે મોટા પાયે ગણી શકાય. હાલની જે કેબિનેટની વાત કરો કે પછી સંગઠનની વાત કરો, આ બંનેમાં જે મુખ્ય પદ છે તે અમદાવાદને ફાળે ગયા છે. એટલે હવે મધ્ય ગુજરાતને પ્રતિનિધિત્વ મળી ચૂક્યું છે, એવામાં અમદાવાદથી ધારાસભ્યોના જે મંત્રીમંડળમાં પસંદગીની વાત ચાલી રહી છે તેમાં જે બે નામ ચાલી રહ્યા છે, એક છે શહેર ભાજપ અધ્યક્ષ, પૂર્વ શહેર ભાજપ અધ્યક્ષ અમિત શાહ અને બીજા છે ધારાસભ્ય અમિત ઠાકર. આ બે નામ એવા છે કે જે અમદાવાદથી પસંદગી પામી શકે છે તેવા બે નામ છે. પણ મહત્વનું છે કે જે રીતે અત્યારે બે મુખ્ય પદ અમદાવાદના ફાળે પહોંચી ચૂક્યા છે તો એવું અનુમાન લગાવી શકાય કે તેમને હાલ સ્થાન નહીં મળે, પણ અન્ય પ્રદેશો એટલે કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતને પ્રતિનિધિત્વ વધારે આપવામાં આવે તેવું એક અનુમાન હાલના તબક્કે લગાવી શકાય.
જી સોનલ, આભાર. વધુ માહિતી આપની પાસેથી લેતા રહીશું. તો અંતે એ ઘડી આવી ગઈ છે, સાંજે 4 વાગ્યા બાદ મંત્રીમંડળની બેઠક મળશે, ત્યારબાદ મુખ્યમંત્રી રાજ્યપાલને મળશે. બેઠકમાં મંત્રીઓના રાજીનામા લેવાશે, જે સરકારમાં ચાલુ છે તેમના રાજીનામા નહીં લેવાય.